નમસ્કાર મિત્રો, આજના સૌથી અગત્યના, સૌથી મોટા તમામે તમામ મિત્રો, તમામ ગુજરાતીઓ માટે આજના સૌથી ઇમ્પોર્ટન્ટથી ઇમ્પોર્ટન્ટ સમાચાર મિત્રો આવ્યા છે. શક્તિ વાવાઝોડા કરતાં પણ ખતરનાક એક ચક્રવાત નવેમ્બર મહિનામાં મિત્રો સર્જાવાનું છે. આ મોટા સમાચાર મળ્યા છે. આ ચક્રવાત શક્તિ વાવાઝોડા કરતાં પણ ખતરનાક હશે અને ગુજરાતને અસર કરવાનું છે. ગુજરાત ઉપર આવશે ભારે પવન સાથે, તોફાની પવન સાથે, વીજળીના કડાકા ભડાકા સાથે વાવાઝોડું આવશે. એવા મોટા સમાચાર, એવી મોટી આગાહી મિત્રો કરી નાખવામાં આવી છે. અને એક બીજી આગાહી પણ જાણી લ્યો, દિવાળી ઉપર પણ વરસાદ પડવાનો છે એવી પણ બીજી આગાહી મિત્રો આવી છે. આ તમામ આગાહી જણાવું એ પહેલાં તમામ મિત્રોને જણાવી દઉં કે મિત્રો, આપણો છેલ્લે સુધી વિડીયો જોજો તો જ તમને ખબર પડશે. અત્યારથી ગભરાવાની કોઈ જરૂર નથી. આના પછી મિત્રો આપણે અત્યારે અંબાલાલ પટેલની આગાહી કરીશું અને પછી પરેશ ગોસ્વામીની પણ આગાહી કરીશું. બંનેની આગાહીમાં મોટો ફેર છે, એટલે કોઈએ ગભરાવાની જરૂર નથી. છેલ્લે સુધી વિડીયો મિત્રો તમામ મિત્રોએ જોવાનો છે. મિત્રો, આજના વિડીયોની અંદર મિત્રો સૌ પ્રથમ આપણે વાવાઝોડાની ડિટેલ આપી દઈએ તો મિત્રો તમામ મિત્રોને ખબર છે, એક શક્તિ વાવાઝોડું આવ્યું હતું. એ શક્તિ વાવાઝોડું ગુજરાતમાંથી મિત્રો પસાર થયું હતું ત્યારે સિસ્ટમ હતી, પરંતુ જ્યારે અરબી સમુદ્રમાં ગયું ત્યારે શક્તિ વાવાઝોડું એક મહાચક્રવાત બની ગયું અને એ ચક્રવાત ફરી ગુજરાત તરફ વળાંક મારીને આવશે એવી મિત્રો વાત હતી. પરંતુ ખબર છે કે એ ચક્રવાત ત્યાં ને ત્યાં ખતમ થવાનું હતું, ગુજરાત સુધી આવવાનું નહોતું. એ તમામ માહિતી મિત્રો આપણા વિડીયોમાં બતાવી છે. અને આજે મિત્રો આપણે હવે જાણવાનું છે કે આના પછી પણ એક મોટું ચક્રવાત આવવાનું છે, દિવાળી ઉપર વરસાદ પડવાનો છે અને પરેશ ગોસ્વામીએ શું આગાહી કરી છે ખેડૂતો માટેની, એ તમામ આગાહી મિત્રો જાણી લ્યો. કારણ કે મિત્રો આમાં કોની આગાહી સાચી છે એ છેલ્લે મિત્રો હું તમને કહેવાનો છું. સૌ પ્રથમ મિત્રો કોઈએ ગભરાવાની જરૂર નથી, કારણ કે મિત્રો અંબાલાલ કાકા જે આગાહી કરે છે એની આગાહી આપણે એટલી બધી સચોટ માનતા નથી. અંબાલાલ કાકાની આગાહી મિત્રો આપણે નહીં, પરંતુ પરેશ ગોસ્વામીની આગાહીને આપણે સચોટ માનવાની છે અને એણે જે આગાહી કરી છે એ તમામ ખેડૂતોને રાહત આપનારી આગાહી છે. એટલે છેલ્લે સુધી મિત્રો વિડીયો જોવાનો છે. સૌ પ્રથમ આપણે અંબાલાલ પટેલે આગાહી કરી છે એના ઉપર મિત્રો આપણે નજર કરી નાખીએ તો મિત્રો અંબાલાલ પટેલે કીધું છે, વિનાશક આગાહી કરી નાખી છે કે નવેમ્બર મહિનામાં એક વધુ મોટું વાવાઝોડું તબાહી મચાવવા ગુજરાત તરફ આવશે. જ્યાં મિત્રો જાણીતા હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે નવેમ્બર મહિનામાં એક નવા ચક્રવાતની ચેતવણી આપી છે. આવનારા સમયની અંદર ગુજરાતમાં ફરી વાતાવરણ બદલાશે, એક તબાહીવાળી આગાહી કરી છે, જેમાં નવેમ્બર મહિનાની અંદર એક મોટું ચક્રવાત ગુજરાતને અસર કરી શકે છે. અને મિત્રો એમણે દાવો કર્યો છે કે આ વાવાઝોડું માત્ર વરસાદ જ નહીં પણ સાથે સાથે વીજળી અને કડાકા ભડાકા સાથે તોફાની પવન સાથે વરસાદ લઈને મિત્રો આવવાનું છે અને દરેક વ્યક્તિ હાઈ એલર્ટ ઉપર મિત્રો મૂકી દેવામાં આવશે. તો મિત્રો આ વાવાઝોડાને લઈને મિત્રો કહેવામાં આવ્યું છે કે જે શક્તિ વાવાઝોડું આવ્યું હતું એના કરતાં પણ આ ખતરનાક વાવાઝોડું હશે, શક્તિ કરતાં પણ વધુ શક્તિશાળી હશે. ભારે પવન, ભારે વરસાદ અને વીજળી ઘટ પડવાની ઘટનાઓમાં વધારો થવાનો છે. અને આગામી ત્રણ મહિનામાં આપણે ત્રણ હવામાન પેટર્ન જોવાની છે. એમાં એક વરસાદ હશે, એક તોફાન હશે અને એક ઠંડી હશે. એટલે આવનારા ત્રણ મહિનાની અંદર ત્રણ અલગ અલગ પેટર્ન જોવા મળશે. આ મિત્રો અંબાલાલ પટેલની આગાહી હતી. એમણે ખેડૂતોને પણ કીધું છે કે ખેડૂતો જ્યારે વાવણી અને લણણી કરશે દરમિયાન ભારે વરસાદ પાકને નુકસાન પહોંચાડી શકે એમ છે. આ ઉપરાંત મિત્રો અંબાલાલ પટેલે એક બીજી દિવાળીને લઈને આગાહી કરી છે. મિત્રો દિવાળી ઉપર વરસાદ પડશે એવું પણ અંબાલાલ પટેલે કીધું છે કે દિવાળીમાં ભૂક્કા બોલાવશે. અંબાલાલ પટેલની આગાહી મિત્રો નવરાત્રિ ઉપર પણ કરવામાં આવી હતી. નવરાત્રિ ઉપર વરસાદ પડશે એ મુજબ, એટલે એમણે સચોટ આગાહી કરી, એવી રીતના વરસાદ નથી પડ્યો, પરંતુ નવરાત્રિ ઉપર વરસાદ જરૂર પડ્યો છે. પણ આની સાથે મિત્રો તમને એ પણ જણાવી દઉં કે અંબાલાલ પટેલની સાથે સાથે આપણે હવામાન વિભાગે પણ નવરાત્રિ ઉપર આગાહી કરી હતી વરસાદની, અને પરેશ ગોસ્વામીએ પણ વરસાદની આગાહી નવરાત્રિ ઉપર કરી હતી. એટલે આ બધા આગાહીકારોએ આગાહી કરી હતી, મોડલોની અંદર પણ આગાહી હતી. એટલા માટે મિત્રો આપણે કહી શકીએ, આ મિત્રો એક હિન્ટ તમને આપી છે કે એક સાથે બધાએ આગાહી કરી હતી એટલે આગાહી સાચી માની હતી. હવે મિત્રો આ ખાલી અંબાલાલ પટેલે જ આગાહી કરી છે, બાકી કોઈ પણ હવામાન શાસ્ત્રી કે કોઈ પણ મોડલમાં આવી ખતરનાક આગાહી કરવામાં આવી નથી. એટલે ખેડૂત મિત્રો તમે ડરતા નહીં, હમણાં કોઈ મૂંઝાવાની જરૂર નથી. આવનારા સમયમાં જે પણ સિસ્ટમ સર્જાશે આપણે આપણી ચેનલમાં લાવતા જ રહીશું. પણ હવે મિત્રો તમને દિવાળી ઉપર અંબાલાલ કાકાએ શું આગાહી કરી છે એના ઉપર મિત્રો વાત જણાવી દઉં તો મિત્રો અંબાલાલ કાકાએ કીધું છે કે આવનારી અઢાર તારીખથી લઈને અઠ્યાવીસ ઓક્ટોબર સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારમાં ઝાપટા પડી શકે છે. આ અઢાર તારીખથી અઠ્યાવીસ તારીખમાં મિત્રો વચ્ચે દિવાળીનો તહેવાર આવે છે, એટલે મિત્રો અંબાલાલ કાકાએ દિવાળી ઉપર મિત્રો આગાહી કરી છે કે અઢારથી અઠ્યાવીસ ઓક્ટોબર દરમિયાન દિવાળી ઉપર માવઠા પડશે. અને આ ઉપરાંત મિત્રો નવેમ્બર મહિનાની અંદર એક મોટું સિસ્ટમ, એક મોટું ચક્રવાત સર્જાશે એ આગાહી કરી છે મિત્રો, હમણાં તમને બતાવ્યું. આમ મિત્રો અંબાલાલ પટેલે દિવાળી ઉપર આગાહી કરી છે અને સાથે સાથે મિત્રો એક મોટું ચક્રવાત જે શક્તિ વાવાઝોડા કરતાં પણ ખતરનાક હશે એ ગુજરાતને મોટી અસર કરશે. તોફાની પવન, ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે ગુજરાત ઉપર ત્રાટકશે એવી મોટી આગાહી કરી છે. પણ હવે મિત્રો આપણે જાણી લઈએ પરેશ ગોસ્વામી આખરે શું આગાહી કરી છે. તો મિત્રો પરેશ ગોસ્વામીએ કહી દીધું છે કે અરબ સાગરમાં જે શક્તિ વાવાઝોડાની સિસ્ટમ હતી એ મિત્રો હવે ખતમ થઈ ગઈ છે, પરંતુ હવે મિત્રો આ સાથે બે હજાર પચીસનું ચોમાસું ગુજરાતમાંથી પૂર્ણ થઈ ચૂક્યું છે. એટલે તમામ મિત્રોને માટે આ સૌથી મોટા સમાચાર કે ગુજરાતમાંથી ચોમાસું પૂરું થઈ ગયું છે અને હવે તાપમાન ધીમે ધીમે ઉંચકાઈ રહ્યું છે. આગામી દિવસોમાં ગુજરાતની અંદર માવઠાનો કોઈ પણ વરસાદ પડવાની શક્યતા નથી. તો તમામ મિત્રો નોટ કરી રાખજો કે ગુજરાતમાંથી ચોમાસાની વિદાય થઈ ચૂકી છે, એ પણ મિત્રો હમણાં તમને મોડલની અંદર બતાવું છું. અને મિત્રો હવે ગુજરાતમાં માવઠાનો પણ કોઈ વરસાદ પડવાની કોઈ શક્યતા નથી એવી સૌથી મોટી આગાહી પરેશ ગોસ્વામી દ્વારા મિત્રો કહી નાખ્યું છે. કોઈ સામાન્ય કદાચ ક્યાંક ઝાપટું કોઈ ગરમીને લીધે પડી જાય, એ પણ ખાલી એક ગામ હોઈ શકે, કોઈ અચાનક કોઈ એક ગામમાં પડી જાય, પરંતુ હવે કોઈ પણ માવઠાનો વરસાદ પણ પડવાની શક્યતા હાલ તો દેખાતી નથી એવું મિત્રો પરેશ ગોસ્વામીએ કીધું છે. અને મિત્રો જે લોકો ખોટી ખોટી આગાહી કરી રહ્યા છે કે દિવાળી ઉપર પણ વરસાદ પડશે, સોશિયલ મીડિયાની અંદર કે કેટલાક પ્રિડિક્શનની અંદર મિત્રો દિવાળી ઉપર માવઠાની આગાહી કરવામાં આવી છે, એ આગાહી પણ ખોટી છે. કોઈ દિવાળી ઉપર માવઠું થવાની હાલ કોઈ શક્યતા જણાતી નથી એવું મિત્રો પરેશ ગોસ્વામીએ કહી નાખ્યું છે. મિત્રો પરેશ ગોસ્વામી કીધું છે કે જે લોકો ખોટી આગાહી કરે છે, હમણાં દિવાળી ઉપર પણ કોઈ માવઠાની શક્યતા હાલ પૂરતી દેખાતી નથી. જો કદાચ કોઈ સિસ્ટમ બને તો આવનારા વિડીયોમાં જણાવવામાં આવશે. પણ હાલ પૂરતી દિવાળી ઉપર પણ માવઠું આવે એવી કોઈ શક્યતા નથી. એટલા માટે મિત્રો પરેશ ગોસ્વામીની મિત્રો આગાહી છે. તમામ મિત્રો અત્યારે કોઈ મૂંઝાવાની જરૂર નથી. અંબાલાલ કાકાએ ભલે આગાહી કરી પણ તમારે મૂંઝાવાની જરૂર નથી, કારણ કે અંબાલાલ પટેલની આગાહી સચોટ હોતી નથી. તીર લાગી જાય તો લાગી જાય, બાકી સચોટ હોતી નથી. આપણે પરેશ ગોસ્વામીની આગાહી ઉપર જ ચાલવાનું છે. તો મિત્રો આ હતા આજના સૌથી અગત્યના સમાચાર. અને જે મિત્રો વાવાઝોડાની આગાહી છે એમાં પણ અત્યારે કોઈ માથું મારવાનું નથી. મિત્રો નવેમ્બર મહિનામાં જે વાવાઝોડું આવવાની વાત અંબાલાલ કાકાએ કરી છે એમાં પણ મિત્રો મારું એવું કહેવું છે કે અત્યારે કોઈ પણ એને ગંભીરતાથી લેતા નહીં, કારણ કે અંબાલાલ કાકાની આગાહી સચોટ હોતી નથી. આપણે વારંવાર મિત્રો આપણી ચેનલની અંદર જણાવીએ છીએ, આપણે પરેશ ગોસ્વામીની આગાહી, હવામાન વિભાગની આગાહી અને મોડલો જે આગાહી કરે છે એના ઉપર જ વિશ્વાસ રાખવાનો છે. તો મિત્રો આ મોડલની અંદર મિત્રો કહેવામાં આવ્યું છે કે ગુજરાતમાંથી ચોમાસું સંપૂર્ણપણે વિદાય લઈ ચૂક્યું છે. આ મિત્રો નવ તારીખનું મોડલ છે, આજે દસ તારીખનું હજી આવ્યું નથી. દસ તારીખનું મિત્રો મોડલ આવશે, એમાં મિત્રો આખા ગુજરાતમાં સફેદ કલર મિત્રો તમને જોવા મળશે. તો મિત્રો આ તમને દેખાય છે સફેદ કલર, એ ગુજરાતમાંથી ચોમાસું પૂરું થઈ ગયું હોય એની નિશાની મિત્રો બતાવવામાં આવી છે. તો મિત્રો પરેશ ગોસ્વામીએ પણ કહી દીધું છે કે ગુજરાતમાંથી બે હજાર પચીસનું ચોમાસું પૂર્ણતાની ઉપર અને ખરેખર લગભગ પૂરું થઈ ગયું છે. મિત્રો ચોમાસાની વિદાય થઈ ચૂકી છે. અને મિત્રો આ રહ્યો અગિયાર તારીખનો મેપ, જેમાં મિત્રો ચોમાસાની અંદર મિત્રો હવે ગુજરાતમાં કોઈ પણ માવઠાની પણ આગાહી નથી, દૂર દૂર સુધી કોઈ સિસ્ટમ પણ મિત્રો દેખાતી નથી. આ તરફ મિત્રો જે ચોમાસું સક્રિય અવસ્થાની અંદર છે મિત્રો, એ મેં તમને ગઈકાલના પરમ દિવસના વિડીયોમાં પણ કીધું હતું કે ચોમાસાના જે પાછા ફરતા પવનો હોય એ આ દિશામાં મિત્રો છેલ્લે છેલ્લે એટલે કે ચોમાસા પછીનું ચોમાસું દક્ષિણ ભારતની અંદર અને આ મિત્રો પૂર્વ ભારતની અંદર મિત્રો જામતું હોય છે. એટલે આપણે ચોમાસું પૂરું થાય ને આ વિસ્તારની અંદર ચોમાસું ફરીથી જામતું હોય એવા મિત્રો અહેવાલો કહેવાય, કારણ કે જે વળતા પવનો હોય પાછા મિત્રો આવી રીતના પવનો આવતા હોય એ પવનો આ તમામ વિસ્તારની અંદર વરસતા હોય છે. એટલે નીચેના ભાગોમાં ચોમાસું હજી પણ સક્રિય રહેવાનું છે. પરંતુ આપણા ગુજરાતમાંથી ચોમાસાની વિદાય મિત્રો હમણાં થઈ ચૂકી છે. હવે મિત્રો કોઈ માવઠું પણ પડી જાય એવી પણ કોઈ આગાહી નથી. એટલે મિત્રો પરેશ ગોસ્વામીએ કીધું છે કે ખેડૂતો પોતાના જે પણ કામ કરવાના હોય એ તમામ કામ કોઈ પણ આરામદાયક મિત્રો કોઈ પણ ચિંતા કર્યા વગર કરી નાખજો, હમણાં કોઈ માવઠાની પણ આગાહી નથી. તો મિત્રો, આ હતા આજના લેટેસ્ટ સમાચાર. તમામ મિત્રો જે ખોટા ભ્રમમાં જે ખોટા વિડીયો આવતા હોય, દિવાળી ઉપર માવઠું થઈ જાય કે વાવાઝોડું આવશે, એના ઉપર રહેતા નહીં મિત્રો, એના માટે જ આ વિડીયો બનાવવામાં આવ્યો છે. તો મિત્રો, છેક સુધી વિડીયો તમામે તમામ મિત્રોને, તમારા જેટલા પણ મિત્રો હોય તમામે તમામ મિત્રોને આ વિડીયો મોકલી દેજો, જેને પણ મિત્રો એને સાચી જાણ થઈ જાય. તો મિત્રો, આજ માટે એટલું જ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.